પારડી પોલીસ સ્ટેશને હોળી ધૂળેટી પર્વ નિમિત્તે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. શરીરને નુકસાન પહોંચાડે તેવા રંગોનો ઉપયોગ ન કરવો તેમજ અજાણી મહિલાઓ કે યુવતીઓ ઉપર પાણી કે રંગ ન છાંટવાની સૂચના અપાઈ. પારડી પોલીસ સ્ટેશનના પીઆઈ જીઆર ગઢવીના અધ્યક્ષ સ્થાને હોળી ધૂળેટીના તહેવારને અનુલક્ષીને શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં હોલિકા દહન અને 14 ફેબ્રુઆરીના રોજ ધૂળેટીના તહેવારનો શાંતિપૂર્ણ રીતે ઉજવવા માટે વિવિધ સૂચનાઓ આપવામાં આવી હતી. બેઠકમાં પોલીસે સૂચનાઓ આપી હતી કે હોલિકા દહન દરમિયાન નશાની હાલતમાં કોઈ પણ વ્યક્તિ મહિલાઓ કે બહેનોને હેરાનગતિ કરતા પકડાશે તો તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. પોલીસે નાગરિકોને પણ આવી કોઈ પ્રવૃત્તિ જોવા મળે તો તાત્કાલિક જાણ કરવા અનુરોધ કર્યો હતો. પોલીસે પારડીનગર અને આસપાસના ગામડાઓમાં હોલિકા દહનના મુખ્ય સ્થળોની માહિતી મેળવી હતી, જેમાં પારડીના વેજનાથ મહાદેવ મંદિરની બાજુમાં તળાવની પાળ પર, પટેલ સ્ટ્રીટ, દમણી ચાપા, બહુચરા માતાના મંદિર Kansarwad, Rana street, college road, Nilkanth society, Jalaramnagar અને ચંદ્રપુર જેવા સ્થળોએ હોલિકા દહનની ઉજવણી થશે. ધૂળેટીના તહેવાર સંદર્ભે સૂચના આપવામાં આવી કે માત્ર સાદા કલરનો જ ઉપયોગ કરવો, કાચા અને શરીરને નુકસાન ન પહોંચાડે તેવા રંગોનો ઉપયોગ કરવો તેમજ અજાણી મહિલાઓ કે યુવતીઓ ઉપર પાણી કે રંગ છાંટવા નહીં. આ બેઠકમાં પાલિકા પ્રમુખ ચેતન નાયકા, ભાજપ શહેર પ્રમુખ વિપુલ પટેલ, પાલિકા સદસ્ય કિરણ પટેલ, જિજ્ઞેશ માંગેલા, બિપિન પટેલ, રાજન ભટ્ટ, પરેશ પટેલ, ચેતન પટેલ, અનવર મનિયાર સહિત શહેરના અગ્રણી નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
હોળી અને ધૂળેટીના તહેવાર નિમિત્તે પારડીના પીઆઈ શ્રી ગઢવી સાહેબની અધ્યક્ષતામાં આજે શાંતિ સમિતિની બેઠક મળી હતી. એમાં સર્વે હિન્દુ મુસ્લિમના અગ્રણીઓ આજે આ બેઠકમાં હાજર રહ્યા છે અને આપણો આ હોળી અને ધૂળેટીનો તહેવાર ખૂબ જ ઉલ્લાસથી અને પ્રેમથી ઉજવાય એ રીતની ચર્ચા કરવામાં આવી અને ચર્ચા ખૂબ જ સરાહનીય રહી. અને સાથે સાથે લોકોને મેસેજ પણ એક આપના માધ્યમથી આપવો છે કે આપણે જે ધૂળેટીમાં કે હોળીમાં રંગ જે વાપરીએ છીએ એ કેમિકલવાળો નહીં વાપરીએ અને ધૂળેટીના દિવસે પણ આપણે બેન દીકરી એમની કોઈ છેડતી ન થાય તેનું આપણે સૌએ ધ્યાન રાખીને એ રીતે આપણે આપણો તહેવાર ઉજવીએ એવી સૌને વિનંતી છે. અને આજની બેઠક ખૂબ સારા વાતાવરણમાં સંપન્ન થઈ. હિન્દુ અને મુસ્લિમના બધા જ ભાઈઓ આજે ઉપસ્થિત હતા.